નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશમાં આજે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર ભાજપ દ્વારા પણ અત્યારે આપ જોઈ શકો છો કે નૂતન વર્ષા અભિનંદન અહીંયા પાઠવવામાં આવી રહ્યા છે. વડોદરા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં અત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે તે અહીંયા આવી રહ્યા છે અને નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને એકબીજાને મળી નવા વર્ષના અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે કાર્યકર્તાઓ છે, આ વડોદરા ભાજપનું જે કાર્યાલય છે કારેલીબાગ ખાતે, ત્યાં તમામ લોકો આવી અને નવા વર્ષના અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. તમામ લોકો અહીંયા પહોંચી અને એકબીજાના મળી આ ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે. જે રીતે સમગ્ર દેશમાં નવા વર્ષની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ખૂબ જ રંગેચંગે હર્ષોલ્લાસ સાથે આ પર્વને મનાવવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર જગ્યાઓ પર સ્નેહ મિલન યોજાઈ રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો, વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે તમામ લોકો અહીંયા આવી અને આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, તેમની ઉપસ્થિતિમાં અત્યારે તમામ કાર્યકર્તાઓ સાથે આ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે.
ચાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બધા.
વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણી સાથે વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેશો, નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, તમામ કાર્યકર્તાઓ આવી રહ્યા છે, શું કહેશો આજના દિવસે?
વિક્રમ સંવત 2082નું આ નવું વર્ષ, એટલે કે ગુજરાતીઓનું નવું વર્ષ આજથી પ્રારંભ થયો છે. સૌ બધા લોકો એકબીજાને નૂતન વર્ષની આજે શુભકામનાઓ પાઠવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના કાર્યાલય ખાતે પણ કાર્યકર્તાઓ એકત્રિત થઈને સૌ કાર્યકર્તા એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આવનારું વર્ષ સૌ નગરજનોનું, કાર્યકર્તાઓનું સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બની રહે એવી શ્રી પ્રભુ ચરણોમાં હું આજના દિવસે પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
ચોક્કસથી તમામ માટે પ્રાર્થના કરવામાં આવી રહી છે અને તમામ લોકો અહીંયા આવી અને આ પર્વની ઉજવણીમાં જોડાયા છે. ત્યારે આપ જોઈ શકો છો, તમામ દેશમાં જ્યારે ખુશીનો માહોલ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પણ આની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. સૌ કોઈ અહીંયા આવી અને એકબીજાને અભિનંદન પાઠવી રહ્યા છે અને આ પર્વને મનાવી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો આજે નવા વર્ષ નિમિત્તે દર વર્ષની જે પરંપરા છે, તમામ કાર્યકર્તાઓ અહીંયા આવતા હોય છે અને એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા હોય છે. ત્યારે આ પરંપરા અનુસાર કારેલીબાગ સ્થિત નવીન કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવી રહ્યા છે અને તમામને એકબીજા અભિનંદન નવા વર્ષના પાઠવી રહ્યા છે. દર્શક મિત્રો, જે રીતે સમગ્ર દેશમાં આજે ઉજવણી થઈ રહી છે, નવા વર્ષ નિમિત્તે તમામ લોકો એકબીજાને અભિનંદન પાઠવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના Vadodara ના કાર્યાલય ખાતે પણ પ્રમુખની ઉપસ્થિતિમાં તમામ કાર્યકર્તાઓ અહીંયા આવી અને એકબીજાને નવા વર્ષ નિમિત્તેની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અમારા તમામ દર્શક મિત્રોને આજના દિવસે નવા વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અમે પણ પાઠવીએ છીએ. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.